નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, હવે આપણે 14 તારીખે 14 જાન્યુઆરીના ઉત્તરાયણનો તહેવાર આપણે મકરસંક્રાંતિના દિવસે આપણે પુણ્યદાન કરતા હોઈએ છીએ, બરાબર? તો હવે આપણે પુણ્યદાન કરીએ છીએ. ખેડૂતના દીકરાને તો લગભગ મકરસંક્રાંતિના દિવસે, ઉત્તરાયણના દિવસે ખેતરની અંદર ખેતી કામ જ કરવાના હોય છે અને સિટીની અંદર રહેતા લગભગ તમામ રહીશો બધા મકરસંક્રાંતિના દિવસે લગભગ મોજ મજાથી પતંગ ઉડાડતા હોય છે. એવા અલગ અલગ તહેવારની રીતે જે મનાવતા હોય એમ બધા મોજ શોખથી તહેવાર મનાવે છે. અને ખેડૂતના દીકરાને તો બારે મહિના તહેવાર મનાવવાના ખેતીની અંદર જ હોય છે, કારણ કે ખેતીકામ લગભગ ચાલુ જ હોય છે. એટલે એને કોઈ પણ તહેવાર મનાવવો કે કાંઈ વસ્તુ એવું લગભગ ખેડૂતના દીકરાને કોઈ એવો ટાઈમ રહેતો નથી. અને ખેડૂતના દીકરા લગભગ પુણ્યદાન કરવામાં પણ કાંઈ કચાશ કરતા નથી. એનું કારણ છે કે જે આપણે સિટીની અંદર કોઈ પણ વ્યક્તિ હોય તે પુણ્યદાન કરતા હોય, એમ ખેડૂતના દીકરા તો લગભગ ખેતીની અંદર પુણ્યદાન કાયમને માટે કરે છે. અને પુણ્યદાન તરીકે જે કંઈ મૂઠ મૂકે ને ત્યારે જ એવું કહેતા હોય છે કે હે ઠાકોર મહારાજ, કોઈના ભાગનું થાય છે. અને એનામાં લગભગ ખેતીકામની અંદર કોઈ પણ ધાન્ય પાક છે વાવેલા હોય છે તે પણ તૈયાર થતા હોય, તે પશુ પક્ષી બધા ખાતા હોય છે. અને જે કંઈ હાથમાં આવે ને તે જ ખેડૂત મિત્રો ખેડૂતના હાથમાં આવે એ જ સાચું માનવાનું હોય છે. બાકી લગભગ દાનની પુણ્યદાન તો બધા કરતા હોય છે. પણ હવે એક ખાસ કહેવાનો એક આપણે સંદેશ તો એવો છે કે મિત્રો, આપણે લગભગ તમે ને હું જાણીએ છીએ કે આપણે મકરસંક્રાંતિના દિવસે પતંગ ઉડાડીએ છીએ, બરાબર? તો કોઈ પણ નાના ભૂલકાઓ હોય તે પણ એ ખ્યાલ રાખતા નથી કે પતંગ ઉડાડતા ઉડાડતા એનો કોઈ અગાસી ઉપરથી ઉડાડતા હોય અને એ પતંગ કપાઈ જાય અને પતંગ લેવા દોટ મૂકે છે, પછી ક્યાં જઈને અટકાવવું કે ક્યાં જઈને આપણે થોભી જવું છે એ તો કોઈ નાના ભૂલકાઓને ખ્યાલ રહેતો નથી. પછી આમ ઊંચું જોઈને પતંગ આમ આમ દોરી ખેંચતા ખેંચતા પાછળ હટવામાં પણ અગાસીથી ઉપરથી કોઈનો પગ લપસી જાય છે એ પણ કોઈ વિચારતા નથી. અને આ વર્ષે થોડું પવનનું પ્રમાણ પણ વધારે છે, એટલે મિત્રો તમે ખાસ પતંગ ઉડાડતી વખતે ખ્યાલ રાખજો. અને બને ત્યાં સુધી જો પતંગ ન ઉડાડો ને તો મિત્રો એના કરતાં આપણે પુણ્યદાન કરવાના ઘણા રસ્તા છે અને મોજ મસ્તી કરવાના ઘણા બીજા વિકલ્પો છે. તમે કોઈ પણને નાના ભૂલકાઓને કોઈ પણ ખાદ્ય વસ્તુ જો આપી અને ખવડાવીને ઉમંગ ઉત્સાહ મેળવી શકો છો, એનાથી પણ આપણે ઉમંગને ઉત્સાહ આવે છે. આપણે કોઈ પશુઓને કોઈ પણ આપણે નિરણ છે, એવી કોઈ પણ ખાણ છે, એવી કોઈ પણ વસ્તુ ખવડાવી અને પણ ઉમંગ મેળવી શકીએ છીએ અને નાના બાળકોને પણ કાંઈ પણ વસ્તુ ખવડાવીને ઉમંગ મેળવી શકીએ છીએ મિત્રો. તો આપણે કોઈ પણ વિચાર કરતા નથી કે પતંગ ઉડાડીએ છે, પતંગ ઉડાડવાથી શું નુકસાન થાય છે ને એ તો કંઈ આપણે પાછળનો હેતુ જાણતા નથી. હવે માનો કે આપણે પાંચ વ્યક્તિ ઊભા છે અને પાંચ વ્યક્તિ એક જ અગાસી ઉપર ઊભી અને પતંગ ચગાવતા હોઈએ છે, બરાબર? અને કોઈ પણ ખાસ આપણા મિત્રનો, સગા સંબંધીનો ફોન આવ્યો, કોઈ પણને કોલ આવ્યો કે ભાઈ, મારો મિત્ર ગાડી લઈને જતો તો એને ઇમરજન્સી હતું અને એને કંઈ પણ લાગી ગયું છે, અને એ જ પતંગને આપણે એમને મૂકી અને દોરને કે મૂકીને કે દોરતા મૂકતા આપણે ભાગ્યા છે અને એ જ દોર આપણો મુકાઈ અને નીચે પડી ગયો અને એ જ દોર જો રસ્તામાં આડો પડી ગયો હોય મિત્રો, અને આપણે જાતી વખતે એ જ પતંગનો દોર જો આપણા મોઢે આડો આવી જાય, બાઇક લઈને જતા હોય, તો આપણે પણ નુકસાન થઈ શકે છે. અને એમાં એવું વિચારો કે એમાં એ દોર કદાચને ઊંચો ક્યાંય પણ રહી ગયો તો એ દોરથી પશુ પક્ષી એમાં જો કોઈ અટવાઈ જાય તો એને પણ નુકસાન થઈ શકે છે મિત્રો. તો બને ત્યાં સુધી પતંગ ઉડાડવાનો આગ્રહ ઓછો રાખો. આપણે એનો કોઈ વિરોધ નથી કરતા, પણ પતંગ ઉડાડવાથી આપણે જે ઉમંગને ઉત્સાહ મેળવીએ ને એ જ ઉમંગને ઉત્સાહ મિત્રો જે કોઈ પશુઓને ખાવા માટેનું કાંઈ મળતું નથી એમને ખવડાવો. જે રખડતી ગાયું છે, બીજા કોઈ પશુ રખડતા હોય તેમને, અથવા જે કોઈ પક્ષીઓ છે તેમને ખાવા માટેનું અત્યારે કોઈ વસ્તુ નથી મળતી, એમને તમે દાણા નાખો. અને બને ત્યાં સુધી મિત્રો કૂતરાઓને મીઠી વસ્તુ ઓછી ખવડાવો, તમે રોટલા રોટલી ખવડાવો, એનું પુણ્યદાન કરો, ગાયને ઘૂઘરી ખવડાવો. અને એવી જો તમે ખરેખર કાળજી રાખો ને તો આ સમય જે આપણા બુઝુર્ગો વિશેનો જે જૂનું આપણે વિચારીએ ને તો જે પુણ્યદાન કરવાનો છે કે કોઈ પશુ પક્ષીને આ સમયે ઠંડીની ઋતુ હોય અને એને ખાવા માટે કોઈ દાણા છે, કોઈ વસ્તુ નિરણ છે, પશુને પક્ષીને ન મળતું હોય એના માટે પુણ્યદાન કરવાનો આ તહેવાર મનાવવામાં આવે છે મિત્રો. મકર સંક્રાંતિના દિવસે, ઉત્તરાયણના દિવસે આવી વસ્તુ કરી અને જો આપણે પુણ્યદાન કમાઈએ અને જે કોઈ પશુને પક્ષીને કાંઈ ખાવા વસ્તુ મળેલી ન હોય અને ઠંડી લાગતી હોય તો ઠંડીની હિસાબે ખાધા વગરના પશુ પક્ષી બેઠા હોય એમને જો આપણે ખવડાવીએ અને એને જે કંઈ અંદર આત્માથી ઉમંગને ઉત્સાહ આવે ને મિત્રો, એ જ હાચો આપણો તહેવાર મનાવવાનો ઉત્સાહ છે. અને આપણે તો આ બીજા પતંગને ઉડાડીને જે કંઈ તહેવાર મનાવીએ છીએ ને એના કરતાં નાના ભૂલકાઓને, કૂતરાઓને, ગાયોને એવું જો કોઈ તમે આપણે ખવડાવી અને ઉમંગને ઉત્સાહ મેળવીએ ને મિત્રો, સાચું હકીકત તહેવાર આપણે મનાવવાનો ઉત્સાહ એ હોય છે. અને આ રીતના જો તમે કાંઈ વિચારશો અને આપણે એવી જો પહેલ કરશું ને તો મિત્રો આમાં ઘણો પણ ફાયદો થશે. અને જે કંઈ આપણે પતંગ ઉડાડીએ છીએ અને એ પતંગના દોર જ્યાં ત્યાં ઝાડવે ઉપર ને રસ્તા ઉપર જે આડા વીંટળાઈ જતા હોય છે અને એ જ આપણે ન્યૂઝના માધ્યમથી આપણે સાંભળીએ છીએ ને મીડિયાના માધ્યમથી જોઈએ છે કે ભાઈ ફલાણા ભાઈ ને ફલાણા વ્યક્તિ જાતા હતા અને એનો નાના કોઈ બાળકો હતા એ બાઇકની અંદર આગળ બેઠા હતા અને એના ડોકામાં જો એટલો દોર બેહી ગયો છે મિત્રો, તો એ આપણે નજરની સામે જોઈએ છે અને પછી એને આપણે નહીં કદાચ ને આપણા સગા સંબંધી હોય અને આપણે જો એ જગ્યાએ પતંગ ઉડાડીને જે દોર નીચે પડી ગયેલો હોય તો આપણે કેટલો પસ્તાવો થાય છે મિત્રો. તો કોઈ પશુ પક્ષીનો આવો માળો વિખાઈ જતો હોય છે, કેવા ઉમંગ ઉત્સાહથી ફરવા જતા હોય, દાણા ખાવા જતા હોય અને એ એક દોરમાં એ પશુ પક્ષી કોઈ પણ આવી ગયું અને એ જ પક્ષી જ્યાં ત્યાં લટકાય અને એમનો જીવ ગુમાવે છે મિત્રો, તો આપણે કેટલું આપણે અંતરથી દુઃખ થતું હોય. હવે આપણા જ પરિવારની અંદર જો કોઈ પણ વ્યક્તિને આવું થયું હોય તો આપણે કેટલું દુઃખ થાય છે, તો તમે આવું વિચારો મિત્રો. અને આવા તમે પશુ પક્ષીઓને અને કૂતરાઓને જે કંઈ આપણે પુણ્યદાન કરીએ છીએ એ વિશે થોડુંક તમે પહેલ કરી અને આગળ આવો. અને આ તહેવારમાં આપણે તહેવારમાં મોજશોખ તો તહેવારથી કરવાનો જ હોય છે, બરાબર, ઉજવવાનો હોય છે બધા ભેગા હળી મળીને, પણ પતંગ ઉડાડવાનો સમય તમે 2-5 મિનિટનો ઓછો રાખી અને આ પ્રત્યે થોડુંક તમે ધ્યાન આપો તો આપણે ઘણો ઉમંગ ને ઉત્સાહ રહેશે. કોઈ પણ પશુ પક્ષી છે, માણસને કોઈ પણને હાનિ ન પહોંચે એવો મારો ખાસ સંદેશ છે મિત્રો. અને આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો તમામ ગ્રુપમાં શેર કરજો, લાઇક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.